DGVCLએ અધધહ વીજ ચોરી ઝડપી. બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલ નેવ્યાસી કરોડની વીજ ચોરી પકડી છે. વિજિલન્સે છત્રીસ હજાર ચારસો છ્યાસી વીજ મીટરની ચકાસણી કરી. ભરૂચ અને કોસંબામાંથી આઠ કરોડની વીજ ચોરી પકડી છે. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, અધધહ વીજ ચોરી પકડી છે, કયા કયા વિસ્તારમાંથી આ વીજ ચોરીની ઘટના સામે આવી?
જે વીજ ચોરી પકડી છે એનો આંકડો નેવ્યાસી કરોડ છવ્વીસ લાખની ચોરી પકડવામાં આવી છે અને નવો વિક્રમ પણ સ્થાપિત કર્યો છે. આ સાથે વીતેલા દસ વર્ષમાં સૌથી વધુ વીજ ચોરી પકડવાનો રેકોર્ડ પણ દક્ષિણ ગુજરાત વિદ્યુત કંપનીએ નોંધ્યો છે. મહત્વના જે વિસ્તારો પ્રીતિ સામે આવ્યા છે એમાં ગોડાદરા, સુરત શહેરની વાત કરું તો ગોડાદરા, લસકાણા, ઇચ્છાપોરની ઓયો હોટલમાંથી એક કરોડની વીજ ચોરી પકડાઈ. વિજિલન્સની ટીમે દક્ષિણ ગુજરાતના ભરૂચ, કોસંબા વિસ્તારમાંથી પણ આઠ કરોડની વીજ ચોરી પકડી છે. સૌથી મોટો વીજ ચોરીનો કેસ છે તે સચિન પારુલ ધર્મેશ ધોરાજીના ત્યાંથી એકાણું લાખની વીજ ચોરી પકડાઈ હતી, જ્યારે ઉધના ઔદ્યોગિક વસંત નામદેવ પવનના ત્યાંથી અઠ્ઠાવન લાખથી વધુની વીજ ચોરી પકડાઈ હતી. સૌથી વધારે વીજ ચોરી ભરૂચ જિલ્લાના જંબુસર, ટંકારિયા, કોલવન, સરોડ, જ્યારે સુરત જિલ્લાના હથુરણ, તરસાડી, મહુવે, કોસંબા ખાતેથી પકડવામાં આવી છે. જી
બિલકુલ, આભાર આઝમ તમામ વિગતો માટે.